રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર ને આજે જવાનું છે ગામ. થઈ ગયું કમ્પ્લીટ ડાલું. આજે જવાનું છે બોલમણામ અને જોઈ શકો છો પાછળ ડાલું ભરી ગયું કમ્પ્લીટ અને આપણે થઈ ગયા કમ્પ્લીટ. હવે હમણું હતું ત્યાં ખાઈને આપણે આવી ગયા આપણે અહીં સસરાના ઘરે, જોઈ શકો છો. અને આ બાજુ વિજયભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હવે આપણે જવાનું ઘરે અને આવતા ઘડીક ધાબા ઉપર સુવા માટે અને પછી જઈશું ઘરે. તો આપણે આવી ગયા હતા ઘરે અને છ વાગે એક લઈ લીધો ઘરે કટ બ્લોગમાં, જોઈ શકો છો. બાકી ભેંસો અને પાડી અને બધા જોઈ શકો છો ઢોરા છે અને આપણે હતા ઘરે.
તો મિત્રો આજે તો આપણે ગયા હતા સાસરીમાં, કેમ કે રોહિતભાઈના ઘરે દીકરીનો જન્મ થયો હતો એટલે આપણે રાખેલું હતું ત્યાં બોલમણું.
તો હવે જવાનું ખેતર.
તો આપણે બધા ડાલ લઈને બોલમણું એમ ગયા હતા, તે તમે જોયું છે આગળ. બાકી હવે આવી ગયા આપણે વાડીએ રાતે, જોઈ શકો છો. પેલી બાજુ રોહિતભાઈ બાઇક લઈને જઈ રહ્યા છે ઉડીએ, તો ત્યાં આપણે જઈએ. તો બ્લોગમાં મિત્રો, તો મિત્રો આપણે
કૂતરાને બધું રોટલીને એવું બધું નાખતા હતા, જોઈ શકો છો. આ બાજુ રોહિતભાઈ, જય માતાજી. રોહિતભાઈ કેમ છો?
એકદમ મજામાં.
એવું એમ. બાકી જો કૂતરાને આપણે બધું નાખી દે આ બાજુ રોટલીઓને એવું. બાકી આ બાજુ આપણી ગાય જોઈ શકો છો, અહીં જ બાંધીએ છે ફોક્સ બોક્સ ચાલુ કરીને. બાકી મિત્રો બ્લોગમાં બને.
અમે ચા મેલી છે, જોઈ શકો છો. આ છે આપણે દૂધની થેલી.
અમીરભાઈ જય માતાજી.
જય માતાજી.
બાકી બ્લોગમાં મિત્રો બને જો આપણે ચા મૂકી છે અત્યારે. આ બાજુ આપણે રોહિતભાઈ બેઠા છે, ઓલી બાજુ આપણે પોલબા હુતા છે, એટલે એમને જગાડશું નહીં, ડિસ્ટર્બ નહીં કરો.
જય માતાજી.
પણ મિત્રો તમે બ્લોગમાં બને. તો મિત્રો આપણે ચા મૂકી અને ચા બાપી અને થઈ ગયા કમ્પ્લીટ. ને આ બાજુ જો લપચબિયા થઈ રહ્યા છે. આપણે વાવેલા આમાં ચણા થોડા થોડા ઉગ્યા છે, તે તમને સવારે બતાવીશ બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે કરીશું બ્લોગને એન્ડ. મળીશું અગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.